નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર પાંચની ગણિત વિષયના પાઠ નંબર આઠના બૈજિક પદાવલીઓ અને નિત્ય સમ તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની નવી સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીં તમને અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, વિષય વસ્તુના મુદ્દા અને પૂર્વ જ્ઞાન. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, માઇનસ સેવન પી ક્યુ અને ટુ પી ક્યુનો સરવાળો કેટલો થાય? જવાબ આવશે ડી. નંબર બે, એક્સ સ્ક્વેર વાય સ્ક્વેરમાંથી કઈ પદાવલી બાદ કરતાં માઇનસ ત્રણ એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર મળે? તો જવાબ આવશે ડી. નંબર ત્રણ, લંબચોરસની લંબાઈ ફોર એ બી અને પહોળાઈ સિક્સ બી સ્ક્વેર હોય તે લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર, તો જવાબ આવશે બી. નંબર ચાર, સિક્સ એ સ્ક્વેર ઓછા સેવન બી વત્તા પાંચ એ બી અને ટુ એ બીનો સરવાળો કેટલો થાય? તો જવાબ આવશે સી. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. નંબર પાંચ, બે સરખી નિશાનીવાળા પદોનો ગુણાકાર ખાલી જગ્યા પદ છે, ઘન. નંબર છ, એ કૌંસમાં બી પ્લસ સી બરાબર ખાલી જગ્યા, તો એ બી પ્લસ એસી. પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. નંબર સાત, સરવાળો કરો. તો અહીં તમને સરવાળા આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર આઠની અંદર છે બાદ બાકી કરો. તો તમને બાદ બાકીની પણ ગણતરી અહીં તમને આપેલી છે, જે તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર નવમાં ગુણાકાર કરો. તો ગુણાકાર મેળવો તેમના પણ અહીં ગણતરી આપેલ છે, જે તમે જોઈ શકો છો. નંબર દસ, એક વર્તુળની ત્રિજ્યા સેવન એ બી ઓછા સેવન બી સી ઓછા ચૌદ એ સી છે, તો આ વર્તુળનો પરિઘ શોધો. પાઈ બરાબર બાવીસના છેદમાં સાત. તો તેમની પણ ગણતરી કરી અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. નંબર એક, four P minus seven Q ઘન અને માઇનસ સેવન પી ક્યુનો ગુણાકાર કેટલો થાય? તો જવાબ આવશે એ. પ્રશ્ન નંબર બે, સૂચના મુજબ ગણતરી કરો. નંબર બે, સરવાળો કરો. તો અહીં સરવાળાની ગણતરી પણ તમને અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર ત્રણમાં છે બાદબાકી કરો. તો બાદબાકીની પણ ગણતરી અહીં આપેલ છે. ત્યાર પછી છે ગુણાકાર શોધો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.